જય શ્રીમન નારાયણ. જીવન એક યાત્રા છે અને દરેક યાત્રામાં જેમ રસ્તો, દિશા અને મંજિલની ખબર જરૂરી હોય છે, તેમ આધ્યાત્મિક યાત્રામાં પણ માર્ગનું જ્ઞાન હોવું બહુ આવશ્યક છે. જો આપણને પોતાનું લક્ષ્ય જ ખબર ન હોય, તો પછી આપણે સાચા પથિક કેવી રીતે ગણાઈએ? માનવ માત્રનો એક જ ધર્મ છે, માનવતાથી ઉપર ઉઠીને પરમાત્માના તત્વને સમજવો. એ પરમાત્મા કોઈ દૂર નથી, પણ એને અનુભવવા ચિંતન માટે તૈયાર રહેવું જોઈએ. ચિંતન માટે જરૂરી છે જિજ્ઞાસા અને જિજ્ઞાસાનું નિવારણ કરવા માટે જરૂરી છે શાસ્ત્રોનો અભ્યાસ અને ગુરુનું માર્ગદર્શન. આજકાલ ઘણા લોકો કહે છે, સાચા ગુરુ ક્યાં છે? પણ મારો પ્રશ્ન છે, શું તમે સાચા શિષ્ય છો? જો અંદર શિષ્યપણું નથી, તો શ્રેષ્ઠ ગુરુ મળી પણ જાય તો પણ કલ્યાણ થવાનું નથી. જો તમે શીખવા માટે તૈયાર છો, તો પ્રકૃતિ પોતે જ તમારી માર્ગદર્શક બની જશે. યાદ રાખજો, ગુરુના હિસાબે તમને શિષ્ય બનવું પડશે, તમારી ધારણા પ્રમાણે ગુરુ ના હોય. તમારી જવાબદારી ગુરુ શોધવામાં નથી, શિષ્ય થવાની છે. પૂર્વના સમયમાં શાસ્ત્રો સહેલાઈથી મળતા ન હતા, પણ આજે તો ટેકનોલોજીના યુગમાં વેદ, પુરાણ, ઉપનિષદ, ગીતા, રામાયણ, મહાભારત બધું જ સહેલાઈથી ઉપલબ્ધ છે. તેથી કોઈ એક ગ્રંથ પસંદ કરો અને તેનું નિયમિત સ્વાધ્યાય શરૂ કરો. પરમાત્માના અનેક સ્વરૂપો છે. ભગવાન ગણપતિ, ભગવાન શિવ, ભગવાન નારાયણ, માતા દુર્ગા, ભગવાન સૂર્યનારાયણ. શાસ્ત્રોમાં તેમના અવતારોનું પણ વર્ણન છે. આમાંથી કોઈ પણ એક સ્વરૂપને હૃદયપૂર્વક શરણાગત થાઓ. એમના નામ જપથી શરૂઆત કરો, પંચોપચાર પૂર્વક પૂજન કરો અથવા એમના તીર્થ સ્થળે જઈ ભક્તિ કરો. શરૂઆત કરો. જ્યારે તમારો સંબંધ એ દિવ્ય શક્તિ સાથે જોડાઈ જશે, ત્યારે એમની કૃપાથી જ તમારો માર્ગ પોતે જ મજબૂત થતો જશે. પણ યાદ રાખજો, સાધનાના માર્ગમાં શોર્ટકટ નથી. અહીં જરૂરી છે શ્રદ્ધા અને ધૈર્ય. સાથે સાથે રોજ થોડોક સમય કાઢીને શાસ્ત્રોના અધ્યયન કરો. જે શંકાઓ મનમાં આવે એને દૂર કરવા યોગ્ય સાધકોનો સંપર્ક કરો. નહીં તો જે પ્રશ્નનો ઉત્તર તમને સમજવું છે એને તમારા ઈષ્ટની સમક્ષ મૂકી દો, એ યોગ્ય સમય તમને ઉત્તર આપી દેશે. એટલું આજ માટે પૂરતું. આગળની યાત્રા યથાવત ચાલુ રહેશે. જય શ્રીમન નારાયણ.